વલસાડમાં રાજ્ય સરકારનો મેગા પ્લેસમેન્ટ કેમ્પમાં 1500 વિદ્યાર્થીઓએ ઇન્ટરવ્યૂ આપ્યું. ગુજરાત સરકાર દ્વારા વલસાડ જિલ્લાની વિવિધ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોલેજમાં અભ્યાસ દરમિયાન જ વલસાડ જિલ્લાની આસપાસમાં આવેલ પ્રતિષ્ઠિત કંપનીઓમાં શિક્ષિત વિદ્યાર્થીઓને રોજગારીની તક ઊભી થાય તે માટે ગુજરાત સરકારના કેસીજી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વલસાડ જિલ્લાનો ઝોન 4નો મેગા પ્લેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડની શાહ એનએચ કોમર્સ કોલેજ ખાતે યોજાયેલ જોબ પ્લેસમેન્ટ કેમ્પમાં વલસાડ જિલ્લાની 14 કોલેજ અને વલસાડ જિલ્લાના આસપાસના વિસ્તારોમાં આવેલ 30થી વધુ કંપનીઓએ ભાગ લીધો હતો. આ પ્લેસમેન્ટ કેમ્પ અંગે નોડલ 4ના કોઓર્ડિનેટર ડોક્ટર ગિરીશ કુમાર રાણાએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દર વર્ષે આ કેમ્પનું આયોજન કરે છે. કોલેજના બીકોમ અને એમકોમના વિદ્યાર્થીઓ તેમજ દરેક કોલેજના કોઓર્ડિનેટર, આચાર્ય અને જે તે કંપનીના પ્રતિનિધિઓ કેમ્પમાં હાજર રહ્યા હતા. કેમ્પમાં વલસાડ જિલ્લા અને આજુબાજુના વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રી કંપનીને આવશ્યક જરૂરિયાતવાળા ક્વોલિફાઈડ વિદ્યાર્થીઓનું સિલેક્શન તેમજ નિમણૂકની પ્રક્રિયા પૂરી કરવામાં આવે છે. આ કેમ્પનું ઉદ્ઘાટન નૂતન કેળવણી મંડળના ચેરમેન સ્વાતિબેન લાલભાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. નૂતન કેળવણી મંડળના મંત્રી કીર્તિભાઈ દેસાઈ અને વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ કોમર્સ કોલેજ ખાતે પ્લેસ જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણી બધી કંપનીઝ વલસાડ, વાપી અને સુરતથી આવી હતી. આ એક નવું એક્સપિરિયન્સ હતું એઝ અ સ્ટુડન્ટ અમારા માટે. આ એક કંપનીઝના માણસો એમને અલગ અલગ ટાઈપ્સના ક્વેશ્ચન પૂછ્યા, ટેકનિકલ હોય કે નોર્મલ હોય, અમને એ જાણવા મળ્યું. પછી કેવી રીતના કોમ્યુનિકેટ કરાય આવા માણસો સાથે એ જાણવા મળ્યું. ને આ કોલેજ અને બીજા લોકોને વિનંતી છે કે આવી રીતના જોબ ફેર કરીને અમને એક્સપિરિયન્સ જો ગેઇન કરવું છે તો એના માટે એમને વિનંતી છે કે એવા પ્લેસમેન્ટના હજુ કેમ્પ્સ કરે. એક બેંકની જોબ માટે ગઈ હતી. હું સાયન્સ બેકગ્રાઉન્ડમાંથી છું, તો એમણે મને ક્વેશ્ચન પૂછ્યું કે કોમર્સ બેકગ્રાઉન્ડના તમે બેન્કિંગમાં કેમ આવ્યા ને તમારું આમાં કેવી રીતના અમને એક્સટર્ન, હવે તમે માસ્ટર્સ કરવાના છો કે પછી આ જોબને તરફે જવાના? તો હું કીધું હતું કે આ એક્સપિરિયન્સ છે અમારા માટે, એક ટાઈપનું અમારું એક એક્ટિવિટી થાય છે વેકેશનમાં. આવી રીતે આપણે કંઈ લર્ન કરીએ તો ફ્યુચર માટે અમારા એક હેલ્પ થાય આવી એક્સપિરિયન્સીસથી.
દર વર્ષ પ્રમાણે છેલ્લા 5-6 વર્ષથી આ કેમ્પ ગુજરાત સરકાર કરી રહી છે. ખાસ કરીને આ વખતે અમારી પાસે જે વિદ્યાર્થીઓ અને જે કંપનીઓ આવી છે એ બહુ સારી કંપનીઓ પણ છે અને વિદ્યાર્થીઓને એના અપોઇન્ટમેન્ટ લેટર સુધીની જે કંઈક પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કંપનીઓમાં જો નામ લઈએ તો આ વિસ્તારની તેમજ સુરત અને અમદાવાદથી પણ અને મુંબઈથી પણ કંપનીઓ આજે આ કેમ્પમાં હાજર રહી છે.
આનાથી સરકારનો જે પ્રયાસ છે કે વિદ્યાર્થીઓને ફક્ત ડિગ્રી નહીં, પરંતુ એ લોકોને આપણના આવનારા દિવસોમાં એનું કેરિયર બને, એને કામ મળે, એ પ્રકારની જે કંઈક આપણા ઉદ્દિષ્ટો છે એ અમને એવું લાગે છે. એક નોડલ અધિકારી તરીકે પણ છેલ્લા 3 વર્ષથી હું આ નોડલ અધિકારી તરીકે જ્યારે કામ કરું છું ત્યારે ખૂબ સારો એક પ્રતિભાવ વિદ્યાર્થીઓનો પણ છે. સરકારનો જે આ ઉદ્દેશ છે એ ખરેખર ધીમે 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 લોકોના માનસમાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ પણ એમાં રસ લઈ રહ્યા છે. 14 કોલેજના લગભગ અધ્યાપકશ્રીઓ અને આચાર્યશ્રીઓ પણ આમાં જોડાયેલા છે. ધીમે ધીમે ન્યૂઝ જે નવી શિક્ષા નીતિ છે એ પ્રમાણે સ્કિલ બેઝ એજ્યુકેશન હવે ખરેખર રૂપાંતરિત થઈ રહ્યું છે એવું અમને લાગે છે. આજે લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓને એમના અપોઇન્ટમેન્ટ લેટર પણ અપાશે.
સારું હતું અને નવા એક્સપિરિયન્સ કરવા મળ્યા છે કે અમે કેવી રીતના નામ આપવાનું છે, અમારી પોતાની જે જાણકારી છે, પર્સનલ ઇન્ફોર્મેશન, એ એક સારા લેવલ પર કેવી રીતના આપણે રજૂ કરવું છે એ ખબર પડી છે. અને સારી કોલેજ પ્લેસમેન્ટ્સ મળી છે અહીંયા અને કોલેજ પ્લેસમેન્ટ સાથે અહીંયા બીજી બધી કંપનીઓ માટે માહિતી પણ મળી છે કે કેવી જોબ ત્યાં મળે છે એવું. ભણતા સાથે અમે ઇન્ટર્નશીપ કરી શકીએ એવા બધા નવા એક્સપિરિયન્સ પણ અહીંયા મળ્યા છે. અહીંયા ઘણા ટ્રેનિંગ પ્રોગ્રામ્સ પણ ચાલતા છે, જે ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપણે રજિસ્ટર કરી શકીએ અને તે રીતે આપણે આગળ વધી શકીએ.
મારો પહેલો જ અનુભવ હતો જોબ પ્લેસમેન્ટ માટે અને ખૂબ જ સારો અનુભવ રહ્યો છે. નવી નવી કંપનીઓ અને નવા અનુભવો જોવા મળ્યા છે. નવા વિદ્યાર્થીઓને નોકરીનો થોડોક અનુભવ મળે અને તેમને રોજગારી માટે ખૂબ જ સરળતા રહે. અત્યારે કંપનીઓ એવું ઈચ્છે છે કે નવા વિદ્યાર્થીઓમાં ઝડપતા અને સરળતાથી એ લોકો કામ કરી શકે અને પોતાની કંપનીનું થોડુંક ઝડપતાથી કામ પૂરું કરી શકે અને નવા વિદ્યાર્થીઓને એમ જ સમજે છે કે થોડુંક ઝડપથી કામ મળી જાય. અત્યારે પ્લેસમેન્ટ માટે જે કંપનીઓ આવી છે તે થોડા વિદ્યાર્થીઓને નહીં, ઘણા વિદ્યાર્થીઓને પોતાની કંપનીમાં જગ્યા આપે છે નોકરીની સહાય માટે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.